આજે ચિદ્રુપનો જે પ્રસંગ છે બહુ મોટો છે, પણ એમાંથી આજે પા ગોપાલ સ્વરૂપામૃતમાં પાના નંબર એક્યાસીમો, એટલે ચિદ્રુપના પ્રસંગના ચા ચાર પાના છે, એમાંથી છેલ્લે છેલ્લે જે પ્રસંગ આવે છે આપણે એ જોઈએ છીએ કે બીજી બીજે દિવસે જે સભા મોટી ભરીને એ પ્રસંગ આપણે લઈએ છીએ કે જહાંગીર બાદશાહે બીજે દિવસે રાજ દરબારમાં મોટી સભા ભરી અને ગોપાલલાલજીને પધરાવવા માટે કાશ્મીર ખાનને મોકલ્યા. કાશ્મીર ખાન ગોપાલલાલજીના ઉતારે આવ્યો. એટલે આ જે ચિદ્રુપનો માળા તિલકનો રક્ષણનો જે પ્રસંગ છે એ બહુ મોટો છે, પણ એમાંથી આ એક ભાગ છે જેમાં ચિદ્રુપને એમની દેવી વશ છે, એટલે એમના માતાજી વશ છે, એ બાબતનો પ્રસંગ છે આ. મુખ્ય આપણે આ જ વિષય પર નાની વાત લેવાના છે, બાકી ચિદ્રુપનો પ્રસંગ તો બહુ મોટો છે. તો તે દિવસે કેવું બન્યું એ આપણે આજે લઈએ કે કાશ્મીર ખાન ગોપાલાજીના ઘરે ઉતારે ગોપાલાજીના ઉતારે આવ્યો અને કહ્યું, મહારાજ, સભાની સઘળી તૈયારી થઈ ગઈ છે અને આપશ્રી પધારવા માટે હું આવ્યો છું, આપશ્રીને પધરાવવા માટે હું આવ્યો છું. પ્રભુ શ્રી ગોપાલાજીએ સભામાં પધરા પધારવાની તૈયારી કરીને ગોકુળનાથજીને સાથે લીધા. એટલે ત્યારે ગોપાલાજી અને ગોકુળનાથજી બંને ત્યાં બિરાજમાન છે. પોતાના નિજ સેવકો સાથે રાજ દરબાર તરફ પધાર્યા. પોતાના શ્રી હસ્તમાં ચાંદીના ગૂંઠાવાળી છડી ધરી રાખી છે. આગળ વૈષ્ણવ સમાજ ચાલે છે. જય જય શબ્દોનો માર્ગ શબ્દોથી માર્ગને ગજાવતા ગજાવતા રાજ દરબારમાં પહોંચ્યા. રાજ દરબારમાં નગરજનોની ભીડ જામી રહી છે. પ્રભુ શ્રી ગોપાલલાલજીને પધરાવવા જહાંગીર થોડે સુધી સામો ગયો, કેમ કે જહાંગીરને તો ગોપાલાજીનું સ્વરૂપ આની પહેલાં જ સમજ પડી ગઈ છે. એટલે અત્યારે જહાંગીરના દરબારમાં જ્યારે પધારે છે ને ત્યારે જહાંગીર તો બહુ ખુશ થાય છે, કેમ કે હવે જહાંગીરને તો ગોપાલાજીનું સ્વરૂપ ખબર જ છે, એટલે સામે ચાલીને આવે છે અને ગોપાલાજીને સામે ચાલીને પધરાવવા માટે આવે છે. જ્યાં બેઠકે બિછાવી બેઠક બિછાવી હતી ત્યાં આદર માન આપીને બેઠકે બિરાજવા વિનંતી કરી. શ્રી ગોપાલાજી બેઠકે બિરાજ્યા. બીજે તરફ ગોકુળનાથજી બિરાજ્યા અને નિજ સેવકો પણ પાસે બેઠા છે. એટલે આખી સભા દરબાર તૈયાર થયો છે. ચિદ્રુપ સભામાં આવીને પોતાના આસને બેઠો. શ્રી ગોપાલલાલજી સભામાં પધાર્યા છે ત્યારે તેમનું તેજસ્વી સ્વરૂપ જોઈને ઝંખવાણો પડી ગયો. ઠાકોરજીનું સ્વરૂપ જ એવું છે, જોતા વે તેને ઘડીક વાર તો એમ થઈ ગયું કે હું કોની સાથે મેં આ વાત લીધી છે, કોની સાથે મેં જીદ કરી છે. પણ છતાં પણ હવે આગળ આપણે જોઈએ શું આવે છે કે ઝંખવાણો તો પડી ગયો. જેમ સૂર્યના ઉદયથી તારગણ ઝાંખા પડી જાય, એટલે કે તારાઓ તો દેખાય જ નહીં ને. એમ ચિદ્રુપ પોતાના મનમાં વિચારવા લાગ્યો કે મારી વાત રહેશે કે નહીં. એટલે કે અત્યારે જ હવે મનમાં ઓગળવા માંડ્યું, જે પણ અભિમાન હતું, સ્વાભિમાન હતું, એ બધું ઓગળવા માંડ્યું. પ્રભુ શ્રી ગોપાલલાલજીએ બાદશાહને કહ્યું કે જે પ્રશ્ન હોય તે કહો. એટલે ચિદ્રુપ જે તૈયારી કરીને આવ્યો હોય ને એ ગોપાલલાલજીએ કીધું કે તું વાત કર તારી. બાદશાહે કહ્યું કે ચિદ્રુપે એવો ઠરાવ કર્યો છે કે સભામાં એક માટીનો ઘડો મૂકે અને તે ઘડો ત્રણ વખત જે બોલે તે સત્ય. એટલે ચિદ્રુપ બહુ માયાવી છે અને માયાવી શક્તિ બધી તૈયારી કરી રાખી છે એને, અને માયાવી દૈવી પણ એને વશ છે, એ બાબતનો આ ઘડોની તૈયારી કરેલી રાખી છે. અને જેની વાત સત્ય રહે તે ખરું ગણાય, એટલે કે ઘડો જે બોલે ને એ સત્ય ગણાય, એવો ઠરાવ પાસ કર્યો ત્યાં આગળ. અને એ ઘડો તો ચિદ્રુપના મત મુજબ ચિદ્રુપ પક્ષે જ બોલશે એવો એને પાક્કું છે, દ્રઢ છે, એને દ્રઢતા છે એટલી બધી. બાદશાહે એક ઘડો સભામાં લાવીને મૂક્યો. બાદશાહે ચિદ્રુપને કહ્યું કે શરત પ્રમાણે તમારા ઘડાને બોલાવો. એટલે હવે આ ચિદ્રુપની જે માયાવી શક્તિ છે, જે દૈવી છે, જેની દેવી છે, જેની માતાજી છે, જેને વશ છે, એની પરીક્ષા છે ચિદ્રુપની અને માતાજીની. એટલે હવે ઘડાને બોલાવવાની રાહ જોઈ રહ્યા છે. ચિદ્રુપે હાથમાં સોટી લીધી અને ઘડાને ત્રણ વખત અડાડીને પોતાની મલિન વિદ્યાનો પ્રયોગ કર્યો. એટલે આ કાલી કાળી વિદ્યા જે બધું કાવણ ટુમણ કર્યું એનો હવે પ્રયોગ કરવાનો વારો આવ્યો. અને ઘડાને બોલવા માટે વાત કરી. બોલવા કહ્યું, બોલ કોનો ધર્મ સત્ય છે? આટલી આખી સભા બેઠી છે, ગોપાલાજી ગોકુળનાથજી બેઠા છે, આજે બાદશાહ છે, અને એમાં અત્યારે ચિદ્રુપા પોતાની કાળી વિદ્યા બતાવી રહ્યો છે અને પૂછે છે ઘડાને, બોલ કોનો ધર્મ સત્ય છે? ચિદ્રુપે વારંવાર પોતાની મલિન વિદ્યાનો પ્રયોગ કર્યો, પણ ઘડામાંથી કાંઈ પણ અવાજ આવ્યો નહીં. અત્યાર સુધી તો બહુ પ્રેક્ટિસ કરી, બધું સાચું જ હતું, પણ ઠાકોરજીની સામે કાંઈ નીકળ્યું નહીં. આથી તે ખૂબ જ ભોંઠો પડ્યો અને ચિદ્રુપનું કાંઈ ચાલ્યું નહીં. એટલે આટલા બધા વચ્ચે ભોંઠો પડ્યો. સભાજનો આતુરતાથી સભાજનો આતુરતાથી આ કુતૂહલ જોઈ રહ્યા હતા. એટલે બધાને હતું તો ખરું જ કે હવે ચિદ્રુપ શું કરશે, કેમ કે ઠાકોરજીની સ્વરૂપ નિષ્ઠા તો ધીરે ધીરે બધાને થઈ ગઈ હતી, ઠાકોરજીનું પ્રતાપ બળ ખબર પડી ગઈ હતી. ગોપાલાજીએ ઘડા તરફ પોતાની દ્રષ્ટિ કરી. સર્વના આશ્ચર્ય વચ્ચે ઘડામાંથી દેવી એટલે કે માતાજી સાક્ષાત પ્રગટ થઈને ઊભી રહી. જે દેવી ચિદ્રુપને વશ હતી એ દેવીએ ઘડામાંથી જેવું ગોપાલાલજીએ દ્રષ્ટિ કરીને, માત્ર દ્રષ્ટિ, ઓલાએ ત્રણ વાર લાકડી ખખડાવી તો એ કાંઈ નો જવાબ આવ્યો, અને જેવું ગોપાલલાલજીએ દ્રષ્ટિ કરી એવી ઘડામાંથી અંદરથી દેવી સાક્ષાત પ્રગટ થઈને ઊભી રહી અને પોતાના મુખ આડું આંચલ રાખીને બોલવા લાગી.
બાદશાહ, તું બાવરો થયો છે. ચિદ્રુપે તો પોતાની મલિન વિદ્યાથી તારી બુદ્ધિ ભ્રષ્ટ કરી દીધી છે. આ માતાજી બોલે છે, આ દેવી બોલે છે કે ચિદ્રુપે તો પોતાની મલિન વિદ્યાથી તારી બુદ્ધિ ભ્રષ્ટ કરી દીધી છે. હું તો મંત્રને આધીન છું, જેથી ચિદ્રુપ જેમ કહે તેમ બોલું છું, એવું દેવી બોલી. અને હજી આગળ બોલે છે કે બાદશાહ, ગોકુળના ગુસાઈ ગોપાલલાલજી અને તેનું શરણ સત્ય છે, સત્ય છે ને સત્ય છે, આવું ત્રણ વાર લખ્યું છે. હું તેની દાસી થવાને પણ લાયક નથી. શું કોણ કે છે? દેવી, જે ગળામાંથી બહાર નીકળ્યા ને એ દેવી બોલે છે કે હું તો તેની દાસી થવાને પણ લાયક નથી. આમ બોલીને દેવી અદ્રશ્ય થઈ ગઈ. એટલે ગળાની અંદર મેલી વિદ્યાના જે દેવી હતા એ આટલું જ બોલીને અદ્રશ્ય થઈ ગયા. ચિદ્રુપનું મોં કાળું થઈ ગયું. બાદશાહ પોતાને શું સજા કરે એના ભયથી થરથરવા લાગ્યો અને સર્વની નજર ચુકાવીને નાસી ગયો. સર્વ સમાજનો, સર્વ સભાજનો શ્રી ગોપાલાજીની જય જય શબ્દથી આકાશ ભરી દીધું અને પુષ્પની વૃષ્ટિ કરવા લાગ્યા. એટલે આ તો ખાલી ગોપાલાજીની દ્રષ્ટિ માત્રથી જ થઈ ગયું. શ્રી ગોપે શ્રી ગોકુળનાથજીને શ્રી ગોપાલાજીને કંઠે લગાવીને ભેટી પડ્યા અને કહ્યું, લાલ. એટલે હવે આ જે શબ્દ વાક્ય છે એ ગોકુળનાથજી ગોપાલલાલજીને કહી રહ્યા છે કે લાલ, તો મારે પ્રાગટ્ય સમયે કાકાજીને કહી હતી, અબ હમારો ગોકુલ સુબાસ બસેગો, સો અબ સત્ય ઠર્યો. પ્રસંગ તો ઘણો લાંબો છે, પણ આજે આપણે આ વાત આટલી જ લઈએ છીએ, નાની વાતને, કે દૈવી મંત્રને આધીન છે અને દૈવી ક્યાં સુધી, દૈવીનું સામર્થ્ય કાંઈ જ નથી. એમને તો કીધું કે ચરણની દાસી થવાને પણ હું લાયક નથી. આ પ્રસંગ આપણે જોઈને આપણે વૈષ્ણવ થયાનો અહોભાવ માનીએ કે આપણે વૈષ્ણવ છીએ અને ગોપાલાજીના સેવક છીએ. આપણે તો પુષ્ટિ પુષ્ટિ પુરુષોત્તમ આપણા માથે બિરાજે છે, આપણે ક્યાંય આડેઅવળે જવાની જરૂર નથી. અત્યારે આટલું જ બોલીને મારી નાની વાતને વિરામ આપું છું. બોલ શ્રી ગોપાલ કી જય.